Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે બપોર પછીનો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે ક્યારનો અહીંયા છે ને અગાસી ઉપર કાગડો બોલે છે ક્યારનો. જો તમને કદાચ વિડીયોમાં સંભળાતું હોય તો સંભળાતું હોય, પણ ક્યારની વાત છે, ક્યારનો બોલતો હતો. એટલે કદાચ કોઈ મહેમાન આવવાનું લાગે એમ કે કે કાગડો બોલે એટલે મહેમાન આવે. એટલે આજે તો હવાનું બોલે છે, પણ હજી સુધી કોઈ મહેમાન નથી આવ્યું. પણ કાલ કદાચ કોઈ આવે કે હવે આ સાંજ સુધીમાં કોઈ આવે તો આવે.
હમ.
કા એવું હોય ને, કાગડો બોલે તો મહેમાન આવે.
કાગડો તો બે હમાસા લઈને આવે.
હા.
હારા લાવે ને હાથા લાવે.
હમ.
કાંકરા બોલતો હોય ખબર નથી.
હા, સવારનું બોલે છે.
હા.
જો તમને બતાવી દઉં, જો આપણે અહીંયા નવો પાણીનો ટાંકો મૂક્યો ને નવા ઘરમાં, ત્યાં જો બેઠો બેઠો બોલે છે.
હા.
ક્યારનો બોલે છે.
મમ્મા, જો કાલો કાગડો.
હે, શું કે દિત્યા?
જોલો કાલો કાગડી.
કેમ બોલે કાગડો કે?
કા કા કા.
હા,
સાડા છ માસા લાવ્યો કે?
તો હવે તો કેમ ખબર પડે, ઉડી ગયો, જો ગયો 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 ગયો.
એ કેમ
હવે એ બીજે ઘેર વયો ગયો. જે થાય આપણે આજે મહેમાન તો કોઈ એવું નથી, કઈ હારા કે હા સમાચારે ન થાય. ને આવશે એટલે તમને અમે વિડીયોમાં કહેશું કોઈ મહેમાન આવશે તો. અત્યારે બધું છે ને રોંઢાનું કામ બધું જો આપણે કરવાનું છે. એટલે તો રોંઢાનું બધું કામ થઈ ગયું છે અને હવે છે ને આપણે રસોઈની તૈયારી કરવી છે. અને દિત્યા અને દાદી દીકરી બે છે ને વાહિંદા કરે છે, વાડામાં ગયું છે છાણ નાખવા. કેમ કે દિત્યા હમણાં છે ને બે દિવસથી મમ્મી નાખતા હોય ને વાહિંદા, તો એને પણ શોખ થાય છે કે લાવો હું પણ તમને હેલ્પ કરવા લાગુ, એને મજા આવે છે. એટલે એ છે ને બે વાડામાં વહી ગયું છે દાદી દીકરી. ને ગા કયું ની ભાંભરા ભાંભર થઈ છે. આજે છે ને વહેલી ભાંભરે છે એટલે હમણાં મમ્મી દોઈ લેશે વહેલી. અત્યારે છે ને મેં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે, કેમ કે આજે છે ને હમણાં કંઈ આ ઉનાળામાં શાક કે એવું કંઈ છે ને ઓછું ભાવે છે. ઘણા બધા આપણે શાક આવે છે પણ એટલું સ્વાદ કંઈ હોતો નથી. એટલે દૂધીનું બટકું મેં હમણાં ફ્રીજ ખોલીને જોયું તો હતું, એકવાર દૂધી દાળનું શાક બનાવ્યું હતું ને અડધી દૂધી હજી પડી છે. તો વિચાર છે કે મુઠિયા ઢોકળા કરી નાખું, હમણાં ઘણા ટાઈમથી કર્યા પણ નથી અને મજા આવે કંઈક અલગ ખાવા મળે રેસીપી તો સાંજે. તો અત્યારે છે ને મુઠિયા ઢોકળાની જો મેં અહીંયા બધી તૈયારી કરી લીધી છે, જે જે કંઈ શાકભાજીને બધું જોતું હતું ને એ બધું મેં ભેગું કરી લીધું છે. અને અહીંયા મુઠિયા ઢોકળા સાથે ખાવા માટે છે ને ખજૂર આંબલીની ચટણી પણ બનાવવાની છે. એ ઉકાળી અને અહીંયા ઠંડા પાણીમાં રાખી દીધી છે એટલે વહેલું ઠંડુ થઈ જાય. તો અંદરથી આપણે ચટણી ફટાફટ બનાવીને પાછી ઉકાળી નાખીએ. એટલે એ કરી લીધું છે, ખીચડી પલાળી દીધી છે. અને હવે આ બધા શાકભાજી છે ને એને સરસ આપણે કટ કરવાના છે. અત્યારે પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે એટલે મુઠિયા ઢોકળા કરો એટલે થોડીક વાર લાગશે. બધા લોટ પહેલાં તો હું ભેગા કરી લઉં, પછી કટિંગ કરી લઉં શાકભાજી અને પછી સીધો ઢોકળાનો લોટ બાંધી લઉં. ત્યાં છ સાડા છ જેવો ટાઈમ થઈ જશે, કેમ કે આમાં બધું શાકભાજી જેટલું વધારે નાખીએ એટલું મસ્ત લાગે. એટલે ચાલો બધું શાકભાજી છે ને હું પહેલાં કટિંગ કરી લઉં. તો જો હું અહીંયા છે ને બધા શાકભાજી લઈ અને સુધારવા બેસી ગઈ હતી અને મમ્મી છે ને જો વાડામાંથી કેટલી મસ્ત મસ્ત જો આપણે સરગવાની શીંગું લઈ આવ્યા છે, એકદમ મસ્ત છે અને બાફીને ખાવાની બહુ મજા આવે.
કેવી છે બસ?
અને આ વાડાની શીંગું છે ને મીઠિયું પણ બહુ છે ને બારે માસ અમારે તો આવે કા.
કેવી મસ્તી છે.
હમ આપણે બાફી બાફીને ખાવું સવારમાં. તો અત્યારે છે ને બધું સુધારવાનું છે ને, માખ્યું તો જો બધું સુધારવાનું છે ને, એ બધું હું સુધારવા બેસી ગઈ છું.
બોલ બાપુ.
અહીંયા ડુંગળી હવે એક સુધારવાની બાકી છે, બાકી બધું તો થઈ ગયું છે કટિંગ. શાકભાજી કટિંગ કરી લીધા છે અને અહીંયા જો આપણે ખીચડીનો ટાઈમ થઈ ગયો એટલે ખીચડી મૂકી દીધી છે અને આ બાજુ ચટણી પણ ઉકળવા માટે મૂકી દીધી છે. એટલે હમણાં છે ને બે કામ થઈ જશે, ખીચડી બની જશે, ચટણી ઉકળી જશે. અને હવે છે ને આપણે ઢોકળાના લોટ ભેગા કરી અને બેસી જઈએ મુઠિયા બનાવવા માટે. તો જો અહીંયા ખીચડી બની ગઈ છે અને અહીંયા જો આપણી મસ્ત મજાની ચટણી પણ બની ગઈ છે. અને અહીંયા જો મેં અલગ અલગ ટાઈપના બધા લોટ મિક્સ કરી લીધા છે. ચણાનો લોટ છે, જાડો લોટ છે, બાજરાનો લોટ છે, થોડોક રવો નાખ્યો છે, થોડોક ઝીણો લોટ નાખ્યો છે. ચાર પાંચ પ્રકારનો લોટ લઈ લીધા છે. અને અહીંયા જો આપણે બધી તૈયારી કોથળું પાથરી અને કરી લીધી છે મુઠિયા બનાવવાની. હવે છે ને ફટાફટ અહીંયા નીચે બેસી અને મસ્ત મજાનો આપણે મુઠિયા ઢોકળાનો લોટ બાંધી લઈએ અને પછી એને કુકરમાં સ્ટીમ થવા માટે મૂકી દઈએ. તો જો આપણે મસ્ત મજાનો બધો મસાલો મિક્સ કરી અને આપણે લોટ બાંધી અહીંયા જો આપણે મુઠિયાનું આખું કુકર ભરી લીધું છે અને બે જણા તો માખી ઉડાડીએ છીએ અમે. નરેશને સ્પેશિયલ મેં માખી ઉડાડવા બોલાવ્યા ઘરમાંથી, કેમ કે અત્યારે માખીઓ ખબર નહીં ક્યાંથી આવી પડ્યું એને ખબર પડી ગઈ લાગે.
હમ
ઢોકળા બહુ ભાવતા લાગે આ માખીઓને, નરેશ.
હમ હમ એવું છે. અહીંયા જો કન્ટિન્યુ આવી રીતના તો આપણે ચાલુ રાખવું જ પડે. બાકી શું છે, થોડુંક આપણે માખીની દવા કરીએ, બધું કરીએ, બધું પોતા કરીએ છીએ.
હા,
અમુક પાછા માણસો કોમેન્ટ કરશે કે જરાક હાઇજીન રાખો ને આ તે બધે બધું અમે ભાઈ ટ્રાય કરીએ છીએ અમારી રીતે બનતું.
માખી તો ઉડાડો. માખીઓની દવા લઈ આવ્યા નરેશ સ્પેશિયલ.
હા
એક દિવસ તો વેરાવળ માખીઓની દવા લેવા માટે ગયા હતા નરેશ, બપોર વચ્ચે તડકાના.
હા હા
અને રોજ બે ટાઈમ પોતું કરું, સવાર સાંજ બે ટાઈમ. પણ તોય ખબર નહીં આપણે કઈ ખાવાની આવી વસ્તુ બનાવતા હોય ને એટલે માખી ઓટોમેટિક આવી જાય. આગળ નહોતું, પણ મેં મુઠિયા અને ચટણી ને એવું બનાવ્યું ત્યાં તો કેટલી બધી માખી આવી પડી ને એને એમ થતું હશે કઈ કંઈક દાવત લાગે.
હમ હમ એવું અત્યારે ટાણે આવી ગયું છે જો.
હા તો જો
વાંધો નહીં, હમણાં આગળ આમાં ગરમ કરવા મૂકી દઈશું ને પછી કુકરમાં નહીં બેસે ગરમમાં.
હા તો જો આપણું આખું કુકર ભરાઈ ગયું છે અને હવે આને છે ને સ્ટીમ થવા માટે મૂકી દેવાનું છે ગેસ ઉપર, એટલે આપણા મસ્ત મજાના ઢોકળા બી બનીને થઈ જશે રેડી.
હમ
ચાલો તો આપણે છે ને મસ્ત મજાના ઢોકળા સ્ટીમ થવા માટે મૂકી દીધા છે અને વઘારની તૈયારી કરવાની છે. એટલે મીઠો લીમડો છે ને આપણે વાડામાં છે. અત્યારે મને એટકી આવે છે. આજે દિવસમાં મને છે ને ત્રણ વાર એટકી આવી, તો ખબર નહીં કોણ યાદ કરતું હશે. બધા એમ કહેતા હોય કે એટકી આવે એટલે કોઈક યાદ કરતું હોય. આ બાજુ આ બાજુ અને મારી સાથે જોઈ લ્યો, અહીંયા ત્રણ જણા તો મને લીમડો લેવા પથ્થરો કરવા આવ્યા ત્રણ જણા, કેમ કે હું એકલી ન પડી જાઉં, મને બીક ન લાગે ને એટલે મોટા મોટા આવ્યા ત્રણ જણા. આજે છે મને દિવસમાં ત્રણ વાર એટકી આવી, ખબર નહીં કોણ યાદ કરતું હશે. બધા એમ કહેતા હોય કે એટકી આવે ને એટલે કોઈક યાદ કરતું હોય, પણ હું હોય એનું રીઝન તો તમને ખબર હોય ને તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો. તો અત્યારે જો બધા લોકો અમે આવી ગયા છીએ વાડામાં ને અત્યારે થોડોક ઠંડો પવન થઈ ગયો છે એટલે મજા આવે. ને અહીંયા જો આપણે ખાતરનો ઉકેડો હતો ને એ બધું આપણે વાડીએ પહોંચાડી દીધું છે ટ્રેક્ટર દ્વારા, એટલે આપણે અહીંયા વાડો પાછો ખાલી થઈ ગયો છે. હવે પાછું જો આટલો ઢગલો થયો છે આપણે છાણનો, ધીમે ધીમે કરીને પાછું અહીંયા ભરાઈ જશે. તો ચાલો હવે પહેલાં આપણે છે ને લીમડો ગોતી લઈએ. અને અહીંયા જો આપણે વાડામાં મસ્ત મસ્ત ડ્રેગન ફ્રૂટ એક આવ્યું છે, થોડુંક મોટું થઈ ગયું છે ફૂલ.
બાકી તો બીજે ક્યાંય એમાં દેખાતું નથી. બાકી છોડ બહુ મોટો થઈ ગયો છે, આમ ફૂટ્યો છે બહુ જ. બાકી તો નાનો હતો, હવે બહુ ફૂટ્યો છે, એટલે હવે ધીમે ધીમે ડ્રેગન ફ્રૂટ આવવા લાગશે. ચોમાસામાં મને એવું લાગે કે વધારે આવતા હશે. બાકી તો ક્યાંય ફૂલ પણ નથી દેખાતું, આ એક જ ફૂલ છે. ને અહીંયા આપણી લીંબુડી છે, પણ એમાં જરાય લીંબુ આવતા જ નથી લીંબુડીમાં. ખબર નહીં એમાં શું પ્રોબ્લેમ હશે એ. અહીંયા જો આપણું છોટું છોટું લીમડો છે, હજી તો ચોઈટો જ છે લીમડો, પણ આ છે ને ફૂટે છે બહુ. હજી જો ઝીણી ઝીણી ડાળખીઓ આવે છે, આમાંથી આપણે બે ચાર ડાળખી તોડી લઈએ. જ્યારે જ્યારે લીમડો જોઈએ ને ત્યારે અહીંથી એક એક બે બે ડાળખી લઈ જાઓ.
મમ્મા, આમાંથી મમ્મી, મમ્મા, આમાંથી કલર નીકળે.
બાકી આની પહેલાં તો આપણે વાડીએથી લઈ આવ્યા હતા. હા બોલો.
અમે હોલી હોલી રમીએ. હાય કલર આમ આમ લગાવીએ.
હા ઓકે, વાડીએથી લઈ આવ્યા હતા, પણ એ સુકાઈ ગયો છે લીમડો, એટલે એમાં મજા ના આવે વઘાર કરવાની. તો તાજો તાજો લીમડો હોય ને તો મસ્ત વઘાર કરવાની મજા આવે.
તો દીદી, કાકા દીદી, જરૂર મોટું ડ્રેગન ફ્રૂટ.
હા બોલો. હા છે ને, પછી આપણે ખાશું ડ્રેગન ફ્રૂટ મોટું થઈ જાય ને પછી. અને અહીંયા જો કારેલી પણ છે, તો એમાં જો છોટું છોટું કારેલા પણ આવ્યા છે. હજી તો સાવ નાનું છે અને ફૂલ ને એવું આવે છે, પછી મોટા થઈ જશે એટલે આપણે શાક બનાવશું. જો અહીંયા છે પણ આ બગડી ગયું છે, નીચેથી પીળું પીળું થઈ ગયું છે. જો આ તડકા અને ગરમીને લીધે કદાચ જો આવા થઈ અને બગડી જાય છે, કંઈક રોગ પણ લાગે છે આમાં, પાંદડા જો સુકાઈ જાય છે. તો ચાલો આપણે છે ને મસ્ત મસ્ત વઘાર માટે તાજો તાજો મીઠો લીમડો લઈ લીધો છે.
વાતાવરણ ડ્રેગન ફ્રૂટ.
હવે ઢોકળા સ્ટીમ થઈ જાય ને એટલે આપણે મસ્ત વઘાર મારી દેવાનો છે. તો જો મસ્ત મજાના આપણા ઢોકળા છે ને સ્ટીમ થઈ ગયા છે. હવે એને છે ને વઘારવાના છે. એટલે પહેલા છે ને હું અહીંયા કટિંગ કરી લઉં મસ્ત, પછી કટિંગ કરી અને વઘારની જો બધી સામગ્રી મેં રેડી કરી લીધી છે પ્લેટફોર્મ પર. પછી છે ને આપણે મસ્ત મજાનો વઘાર મારી અને સીધું ગરમા ગરમ ઢોકળા, ચટણી ને દહીં ને જેમ જે ખાવું હોય બેસી જવાનું છે જમવા. અને અમારા દિત્યાબેન તો છે ને ક્યારના ઢોકળા જ્યારના સ્ટીમ થઈ ગયા ને ત્યારનું મોઢું ચાલુ જ છે. કા દિત્યા, કેવા બન્યા છે?
ચાલુ.
મસ્ત બન્યા ને?
તારા હાથમાં ઢોકળા તો મસ્ત જ હોય ને.
મસ્ત જ હોય. દિત્યાને મારા હાથના ઢોકળા બહુ ભાવે, બીજું બધું નથી ભાવતું મારા હાથના.
ઢોકળા ને ઢીકા પણ.
ઢોકળા ને ઢીકા ને બધું ખાય કા, બધું મસ્ત હોય, મીઠું મીઠું. તો જો મસ્ત મજાના કટિંગ કરી અને ઢોકળાનો આપણે મારી દીધો છે સરસ મજાનો વઘાર. લીમડો, તલ, રાઈ, જીરું બધું નાખી એકદમ મસ્ત વઘાર થઈ ગયો છે. સુગંધ પણ એટલી મસ્ત આવતી હશે, તમને તો નહીં આવતી હોય, અમને તો બહુ મસ્ત સુગંધ આવે છે. હવે જો થોડીક વાર આપણે રહેવા દેશું અને પછી ગરમા ગરમ આપણે ઢોકળાની મોજ માણવાની છે. કા નારેશ?
હમ હમ છે ને નોર્મલી અમે છે ને વહેલા ખાઈ લઈએ આઠ વાગ્યા, પણ આજે છે ને આઠ ને પંદર થઈ ગઈ.
હમ અત્યારે તમારે અડધું પતી ગયું હોય ખાવાનું,
આઠ ને પંદર થઈ ગઈ. બાકી અત્યારે ઢોકળાને લીધે થોડુંક સમયમાં આપણે પાબંદી ફેરફાર ફેરફાર કર્યો છે, એટલે ઢોકળા બની જાય પછી આપણે હવે ખાઈ લઈએ.
ફેરફાર થઈ. હા, ને થોડુંક ઘરે આપણે જવાનું છે, વાટકી વ્યવહાર કરવાનો છે, એટલે પહેલા ફટાફટ હું નરેશને ડબ્બો ભરી દઉં એટલે આપી આવે કા નરેશ,
હા,
હમ હમ જલ્દી.
નકર એ લોકો જમી લેશે. અહીંયા છે ને મસ્ત મજાના આપણે લીલા ધાણા ઉપરથી નાખી દીધા છે અને એકદમ મસ્ત લાગે છે ઢોકળા આપણા, અને સ્વાદમાં પણ બહુ મસ્ત બન્યા છે. અને જમવાનું પણ આપણે જો અહીંયા રેડી કરી લીધું છે. હવે બહાર અહીંયા છે ને આપણે ઠંડા પવનમાં બેસી અને ઢોકળાની મોજ માણવાની છે. નરેશને દિત્યા બી માસીના ઘરે ઢોકળા આપવા માટે ગયા છે, હવે આવે પછી આપણે બેસી જઈએ ગરમા ગરમ ઢોકળા ખાવા માટે, અને તમારે પણ ખાવા હોય તો આવી જાવ. તો આપણે ઠંડા ઠંડા પવનમાં અત્યારે છે ને મસ્ત મજાના ઢોકળાની મોજ માણી લીધી છે. આપણે જો આખું તપેલું ભરીને ઢોકળા કર્યા હતા, હવે એટલા ઢોકળા રહ્યા છે, એટલે જે આ મમ્મી દીકરો બે બેઠા છે ને એટલે આગળ ફિનિશ કરી જાય, બે તપેલું ખવાઈ જાય.
મમ્મી છે.
મેં તો હવે છેલ્લી વાર છે આ,
બસ પૂરું? કેટલી વાર લીધા? ત્રણ વાર.
બીજી વાર લીધા છે થોડાક બટકો.
તો ભાઈવા કે ન ભાઈવા?
હા, બરાબર, ઉનાળામાં ન ખાઈ શકીએ આપણે.
હમ
અને ભેગો છે ને કેરીનો રસ હોય ને,
ઓ આંબલીની ચટણી તો છે, હવે કેરીનો રસ ને બધું મિક્સ ન કરવાનું હોય.
એમ કરી લેવાય ને એમ.
મમ્મીએ પણ જમી લીધું છે, મેં પણ મારું જમી લીધું, દિત્યાએ જમી લીધું, પપ્પાએ બધાએ જમી લીધું. હવે આ બે જણા પાછળ અમારા ઘરના રહી ગયા છે.
અમારે વાહે થઈ દઈ દાડી દાંતું નથી નીકળે.
અમારે થોડાક
હે
અમારે થોડુંક શું છે, દાંત દાંત થોડાક નબળા છે અમારે, એટલે અમે ધીમે ધીમે ખાઈએ, ચાવીને ખાઈએ.
દાંતમાં હમ એટલે પાછળ હમ ચાવવું બહુ ચાવવું પડે.
હા
એટલે પાછળ જઈને બધાને છેલ્લે તો નરેશ જ જો કે હોય રોજ જમવામાં, બધાની છેલ્લે એ જ હોય, ચાવી ચાવીને ખાય છે.
હા, દાંત નબળા નથી હો, ખાલી ચાવીને ખાઉં છું, દાંત બાકી સારા છે મારે.
ઓલે ઓલું ખબર કેતા હોય કે પાણીને ખોરાકની જેમ ચાવો અને ખોરાકને પાણીની જેમ પીવો, એ રીતની પ્રોસેસ નરેશ કરે છે કા જમવામાં.
બરોબર છે.
વિજ્ઞાનમાં એવું બધું કેતા વિજ્ઞાનના સાહેબ.
હમ હમ વિજ્ઞાનના સાહેબનું મેં પછી મન ઉપર ઉતાર લીધું, બહુ મગજ ઉપર ઉતાર લીધું.
અને અમે છે ને અહીંયા બહાર બેસીને જ રોજ જમીએ, કેમ કે અહીંયા અત્યારે છે ને ઠંડો ઠંડો પવન મસ્ત આવે. બાકી રસોડામાં જમી શકીએ, ત્યાં પણ અમે હમાઈ જઈએ બધા ફેમિલી, પણ ત્યાં ન જમીએ કા નરેશ? અહીંયા આપણને બહાર ખુલ્લા વાતાવરણમાં મજા આવે રોજ જમવાની, એટલે અહીંયા પાથેણું પાથરી અને રોજ અમે અહીંયા જમી લઈએ, એટલે અમારે બ્લોક પણ ગંદા ન થાય અને બગડે પણ નહીં કંઈ.
હા, વરસાદ આવે એટલે મેં ભાગવા થાય સીધો.
વરસાદ આવે ને તો અહીંથી સીધું અમે જો અહીંયા હોલમાં વયા જાય. ઘણી વાર એવું બની ગયેલું છે કે જમતા હોય ને પછી છાંટા આવે, પછી દોડી દોડીને બધું લઈને પછી ન્યા વયા જાય, ન્યા જમીએ. પણ હજી સુધી તો અત્યારે તો જે વરસાદ આવ્યો નથી, આવશે ત્યારે એવું કરશું. ચાલો તો ફટાફટ જમી લીધું છે ને તો વાસણ આગળ ખટારો આખો ભરાઈ જાય, અડધા તો મમ્મીએ વિસરી નાખ્યા કા.
હમણાં ફસી નાખ્યા.
એક ખાટલી તો જો ભરાઈ ગઈ છે આપણી વાસણની, હજી આ જયમાની બધા પાછા નીકળશે, તો ફટાફટ હવે એ કામ કરી નાખીએ આપણે. સરસ મજાનું જમી લીધું છે અને બહાર થોડીક વાર આપણે છે ને ઠંડા ઠંડા પવનમાં વોકિંગ પણ કરી લીધું છે. અને અત્યારે જો રૂમમાં આવી અને થોડું ઘણું એડિટિંગનું કામ છે એ કરીશ. અને દિત્યાબેન અત્યારે બહુ ગરમી થતી હતી ને બહાર રખડી રખડીને, એટલે અત્યારે એકલી નાવા ગઈ છે બાથરૂમમાં, તો એ નાઈ છે. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.